ઇન્દોર અમદાવાદ હાઇવે પર દાહોદ નજીક ભયંકર બસ અકસ્માત સર્જાયો. મધ્યપ્રદેશ પરિવહન નિગમની બસને ટ્રકે પાછળથી ટક્કર મારતા બસ પલટી મારીને ઘસડાઈ ગઈ હતી. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. દાહોદના જલાત નજીક અવંતિકા હોટલ પાસે બસ ટર્ન લેતી હતી, તે સમયે પાછળથી આવી રહેલી ટ્રક ચાલકે બસને જોરદાર ટક્કર મારી હતી. ટ્રકની ટક્કર બાદ બસ રોડ પર પલટી ખાઈ ગઈ. આ અકસ્માતમાં બસમાં સવાર એક મુસાફરનું ઘટના સ્થળે મોત પણ થયું, જ્યારે સત્તર જેટલા મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ થતાં ડીએસપી, એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ઇન્દોરથી એક્ઝામ આપવા ગયા હતા આરઆરબી રેલવે ગ્રુપ ડીની. ઇન્દોરથી અમે બસ સ્ટેન્ડ આવ્યા ગગનપુર, ત્યાંથી અમને બસ મળી સાડા સાત વાગે. પછી આઠ વાગે અમને બસ ઉપડી, ત્યાંથી બધા ઊંઘી ગયા હતા અમે. તો જાળદ આવતા બસે અપચુકી અમે નીંદરમાંથી ઉઘડ્યા ત્યારે ખળભળાટ થયો બધો. પછી ખબર પડી બસ પલટી ખાઈ ગઈ. અમે થોડી ઘણી ઈજા થઈ છે, બહુ ઈજા થઈ છે બધા પેસેન્જરોને.
કેટલા લોકોને ઈજા થઈ તમારા હિસાબથી? અને
લગભગ થઈ હશે પચીસ ત્રીસ ખરા.
કોઈનું મોત થયું છે?
એક જણ એક્સપાયર થઈ ગયો છે.
તમને વાગી છે ક્યાં?
મને છાતીમાં થોડું ઘણું વાગ્યું છે અને પગમાં વાગ્યું છે.
શું નામ છે?
મેહુલભાઈ.
मैं राजगढ़ से आ रहा था और रास्ते में एक्सीडेंट हो गया और मैं मेरे को थोड़ी झपकी लग गई थी, मेरे को नहीं मालूम था अभी गाड़ी का कैसे एक्सीडेंट हुआ कैसे नहीं हुआ, मेरे को नहीं मालूम। मेरे को थोड़ा लगा है, कम से कम बीस पच्चीस लोग घायल भी हुए, उसमें एक की मौत भी हो गई है। ओके, बस।
क्या नाम?
फखरुद्दीन, मेरा नाम फखरुद्दीन है।
અમે ભૂરે ડાબરેથી આવતા હતા. દસ ચાલીસ પર બેઠા અમે, ત્યાંથી આવતા હતા. ગાડી હોટલ પાસે વળી હાઈવેથી અને તુરંતમાં પછાડે પાછળથી ટ્રકે ઠોકી અને ગાડી પલટી ખાઈને આમ રગડાઈને જતી હતી. ત્યારથી અમને કંઈ ખબર ના પડી. પછી અમે મારા ભાઈને ગોત્યો તો એ નથી મળ્યો, એ બસની નીચે દબાઈ ગયો હતો. પછી બધા નકળ્યા પછી મેં ગોત્યો તો અહીંયા નીચે હતો દબાયેલો, એટલે અહીં એક સ્પોટમાં અહીંયા ખતમ થઈ ગયો.
બીજા કેટલાક લોકો વાગ્યું છે?
હા,
બીજા કેટલાક લોકો વાગ્યું છે?
બીજા તો વાગ્યું છે દસ દસથી વધારે લોકોને વાગ્યું છે.
તમારું નામ?
હા, ઇન્દોરથી અમદાવાદ જતી એક લક્ઝરી ગાડીને પાછળ ટ્રક આવી રહ્યો હતો. એમનું અવંતિકા રેસ્ટોરન્ટ, જે આપણે કતવારા થાણા વિસ્તારમાં લાગે છે, ત્યાં અકસ્માત થયો છે. એમાં જે લક્ઝરી ગાડી છે એ પલટી ખાઈ ગઈ હતી. એક વ્યક્તિનું ડેથ થયું છે અને બાકી દસ આઠ આઠ દસ લોકો છે, એમને ઝાયડસ સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એ વ્યક્તિ એ પૈકી એક બાળક છે, થોડો સિરિયસ વધારે લાગે છે અને હાલમાં સારવાર હેઠળ છે. બાકીના લોકોની સ્થિતિ શું છે એ સારવાર દરમિયાન ખબર પડી છે કે હાલ રસ્તા ઉપર ટ્રાફિક હટાવવાની કામગીરી અને ટ્રાફિક સ્મૂથ કરવાની કામગીરી ચાલુમાં છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.